4થી માર્ચ ૨૦૨૫, મંગળવાર. આ ગ્રંથમાં વાપરવામાં આવેલ બલિનું વર્ણન છે. બલિદાન કરતાં શાસ્ત્રીની આજ્ઞાઓનું પાલન વધુ મહત્વનું. બલિ અર્પવું એ પ્રભુની ઈચ્છા મુજબ ચાલવાની તૈયારીનું પ્રતીક છે. એ જ આધ્યાત્મિક જીવનને વધારે દ્રઢ બનાવે. હાબેલ સદાચારી હોવાથી તેના બલિનો સ્વીકાર થયો, જ્યારે કાઈનના બલિનો અસ્વીકાર થયો, કેમ કે તે દુષ્ટ હતો. ઘણા લોકો પોતાની ખેતીની સૌથી પહેલી ઉપજ પ્રભુને ચરણે ધરે છે. જેઓ પ્રભુ પર વિશ્વાસ નથી રાખતા તેઓ પોતાની મિલકતમાંથી ભાગ આપવા ઉદારતા દાખવતા નથી, જ્યારે બીજા થોડાકમાંથી થોડું પણ આપે છે. ગરીબ વિધવા પાસે જે કાંઈ હતું તે બધું તેણે દાનમાં અર્પ્યું, જેથી પ્રભુ ઈસુ તેની પ્રશંસા કરે છે. ઈસુએ દિલથી ગરીબ અને ઉદાર માણસોને પોતાના શિષ્યો બનાવ્યા. પિતર કંઈક મેળવવાની આશાથી ઈસુની પાછળ ગયો હતો, પરંતુ ઈસુએ તેમને ખાતર દુઃખ સહન કરવાનું આહ્વાન આપ્યું. પિતર તૈયાર થયો. ઈસુ પર તેની સાચી શ્રદ્ધા અને પ્રેમ હોવાથી ઈસુએ તેને કરેલી અગ્નિ પરીક્ષામાં પણ તે સફળ થયો. તે મજબૂત ખડક હોવાથી તેના પર ધર્મસભાની સ્થાપના કરી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.